5 મિનિટ થઈ ગઈ ને સાહેબ, હવે જવાબ આપી દો. હાલો, 5 મિનિટ પૂરી થઈ ગઈ, જવાબ આપો. હાલો, પૂરું. આ બધી ગાડી રહી છે, ચેક કરો.
અડધી કલાક 10 મિનિટ.
કામ બીજું છે, કામ બીજું છે, તમને અટવાવે તો 5 મિનિટ કે છે ને તો ગણી લેવા જો 5
વિસાવદરની પેટા ચૂંટણી અને ગોપાલ ઇટાલિયાનું નામ જે સમયે પેટા ચૂંટણીની તારીખો પણ નક્કી ન હતી એના પહેલાંથી જાહેર કરી દેવામાં આવ્યું. એના પછી તબક્કાવાર જે પણ ખેલ થયા વિસાવદરમાં એ ચૂંટણીને રસપ્રદ બનાવતું હતું. એટલે ચૂંટણી વખતે જે થવું જોઈતું હતું એ બધું જ વિસાવદરમાં થયું અને એટલે જ એ ચર્ચાનું કેન્દ્ર રહ્યું. વિસાવદરમાં છેલ્લી ઘડીએ દારૂ, ચવાણું અને પૈસા સુધીની વાત પહોંચી, નેતાઓને ખરીદવા સુધીની વાત પહોંચી અને હવે જે કતલની રાત કહેવાતી હતી એ કતલની રાતે શું થયું? વિસાવદરની ચૂંટણી માટે સુરતમાં ઘણા બધા લોકો વિસાવદરના જે છે સુરતમાં રહે છે એ બધાને ત્યાંથી બોલાવવા માટે બસો મૂકવામાં આવી હતી. આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંનેએ પ્રયાસ કર્યા કે વિસાવદરના એ લોકોને બૂથ સુધી લાવવામાં આવે. આમ આદમી પાર્ટીએ ખૂબ પહેલાંથી જાહેરાત કરી દીધી હતી. ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આપણા જેટલા પણ લોકો વિસાવદરના જે લોકો છે જે સુરતમાં રહે છે એ બધા માટે બસો મૂકવામાં આવશે. એ રાત્રે બસો મુકાઈ, પણ બસો મુકાઈ તો હોબાળો થયો. ત્યાં સુરતમાં પણ જે બસ છે એને રોકવામાં આવી, પોલીસે રોક્યા અને એના પછી ત્યાંથી ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા. એના પછી સતત ત્યાંથી વિડીયો સામે આવતા રહ્યા કે બસમાં સવાર લોકો જે છે એ કહી રહ્યા છે કે બધાને ખબર છે કે અમે ગોપાલભાઈને મત આપવા જઈ રહ્યા છીએ ને એટલે અમને હેરાન કરવામાં આવે છે. આની પહેલાં પણ અનેક એવા વિડીયોઝ બન્યા કે જેમાં લોકો એવું કહી રહ્યા છે કે ગોપાલભાઈને મત આપવા માટે જઈએ છીએ એટલે ભારતીય જનતા પાર્ટી અમને હેરાન કરે છે. આમ આદમી પાર્ટીના જ નેતાઓ જે વિસાવદરમાં ત્યાં પ્રચાર માટે હતા, એટલે કે રાજુ કરપડા હતા, તો એમને એજન્ટમાંથી કાઢી દેવામાં આવ્યા અને એમને visavadar છોડવાનું કહી દેવામાં આવ્યું. પ્રવીણ રામ હતા તો એમને પણ પોલીસે રોક્યા અને પછી રાજુ કરપડાને પોલીસ ઉઠાવી ગયા અને આ બધી જ ઘટનાઓ થતી રહી. સત્તા સામે ઘણા બધા સવાલો ગઈકાલે થયા, સાથે જ પોલીસની કાર્યવાહી સામે પણ ઘણા બધા સવાલો થયા. કતલની રાતે એક્ઝેક્ટલી શું થયું? એવું કહેવાય ને કે છેલ્લી ઘડીનો જે પ્રચાર હોય, છેલ્લી ઘડીએ જે ઉમેદવાર જે છે એ બધા જ પ્રયાસ કરે, જે એમના વોટર્સ છે એને મથક સુધી લાવવા માટે તમામ પ્રયાસો થતા હોય છે. એ પ્રયાસોમાં આમ આદમી પાર્ટીએ જે બસો સુરત મોકલી હતી ત્યાં શું થયું, ત્યાંથી જે વિડીયો સામે આવ્યા, જે લોકો એ બસમાં સવાર હતા એ લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
હા, 5 મિનિટ, 5 મિનિટ, 5 મિનિટ, 3 કલાક કાઢી નાખ્યો.
5 મિનિટ. 5 મિનિટ થઈ ગઈ ને સાહેબ, હવે જવાબ આપી દો. હાલો, 5 મિનિટ પૂરી થઈ ગઈ, જવાબ આપો. હાલો, પૂરું. આ બધી ગાડી રહી છે, ચેક કરો.
અડધી કલાક 10 મિનિટ.
કામ બીજું છે, કામ બીજું છે, તમને અટવાવે તો 5 મિનિટ કે છે ને તો ગણી લેવા જો 5
5 મિનિટ.
સાહેબ.
એમ કહીજો સાહેબ, તમે એમ કહીજો ગાડી પોલીસ સ્ટેશન લઈ લઈ તો પોલીસ સ્ટેશન, બાકી બીજી આવે કે તમને જે પ્રોબ્લેમ હોય કહીજો, બાકી બીજું લેવા દો.
હા, ચેક કરી લો ને.
સ્ટેશનમાં આવે તમ તારે જીતવાનું છે, જીતશે. અમે કોઈ તમને કોઈ નહીં હાલે.
એ સાહેબ, એ સાહેબ, રીઝન તો ઓલા નો કીધું, ત્યાંથી પ્રાંતમાંથી મામલતદારે છે ને અરજી કરી છે, બધા 100 ખર્ચે આવવા જોઈએ. બરાબર છે, 100 ખર્ચે આવે છે કે નહીં ચેક કરી લો એટલે કામ પતે.
આ તારક બધા
વાળા ગાડી આજે ભાઈ ફટાફટ તમારા ઘર પાસે આવો.
સાહેબ થઈને આવું કરો, આવો હલકત કરી નાખવાની. 8 વાગ્યાના બેઠા છે આમાં. કેટલા વાગ્યા? તમે કહી દો કે નથી આ ગાડી પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન, બાકી બીજી હવે તમે ના કે હા કે ના, એટલે અમે છૂટા તમે છૂટા.
5-5 મિનિટ
5 મિનિટ થઈ ગયા, બોલો. તમે જનતાના સેવક કહેવાય સાહેબ.
અજયભાઈ,
એ હાલો બસમાં બેહો.
હવે બસ વાળા બસમાં બેહવાનો.
આગળ લઈ લો પેલા.
બસ ચેક કરવાની કરાવી લ્યો ને પાછા ઉતારશે.
હાલો બસમાં બેહો બધા. હાલો જય ગોપાલ બોલતા જાઓ ને બસમાં બેસતા જાઓ.
રવાના થઈ ગયો એટલે બધા રવાના થઈ જાય.
પેસેન્જર બધા બેસી જાઓ.
હા, જવા દઈએ.
ઓકે ઓકે, જવા દેવાની વાત કરો. હા કરો કરો. ઓકે, બાકી તમે રાખતા હો તો તમે તો ઓલું કરો, રોકો છો કે કેમ છે? તો જવા દેશો તો હું કેમ ઊભી રાખો?
અરે હું ચાલુ છે ફોન એમ કરું તો મારો ફોન ચાલુ છે.
ઓકે, જવા દેવાની કીધી ને.
ઓકે, હાલો આગો, હાલો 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 બે.
અત્યારે ભાજપ પૂરેપૂરી બીક ભાળી ગયું છે, એટલે આ વસ્તુ થઈ રહી છે. લોકોની તાનાશાહી કરી રહી છે. 3-3 કલાક કોઈ પણ કારણ વગર આ 5-5 બસ, 2-2 3-3 બસોને બધીને રોકી અને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. એને ખબર છે કે આ લોકો મત દેવા જઈ રહ્યા છે.
12 12 પીસીઆર બસોને રોકવા માટે આવી ગઈ છે. રાતે મામલાદારની રોડે ચડાવ્યા છે. એટલી તાકાત છે.
ઊભી રાખજે તો રાખજે તો હું ભાઈ.
એ કે ને તો ઊભી રાખજો, હું કાલે એના પૂછી. જવા દો, જવા દો, હાલો, જવા દો, હાલો.